અત્રે ઉપસ્થિત આગમ વિશારદ આચાર્ય ભગવંત તપોરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા સૌ સાધુ સાધ્વીજી ભગવંતોને મારા મથેણ વંદામી. ભારતીય લોકતંત્ર માટે વિરાટ વિચારો રાખવાવાળા ગુજરાતના મહામહિમ રાજ્યપાલને હું કરબદ્ધ અભિવાદન કરું છું. અત્રે ઉપસ્થિત મંચસ્થ અતિથિઓ, આમંત્રિત મહેમાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તથા સૌ ખેડૂત ભાઈઓને મારા રામ રામ તથા નમસ્તે. બાળકો, તમને આજે જે મેડલ મળવાના છે ત્યારે મારે તમને પૂછવું છે કે આ મેડલ એ તમને શિક્ષા આધારિત છે કે વિદ્યા આધારિત? બોલો, જવાબ આપો. ઘણા લોકો શિક્ષા કહે છે, ઘણા લોકો વિદ્યા કહે છે. આનો મતલબ એ થયો કે આપણને આ બંને વચ્ચેનો ભેદ શું એ ખબર જ નથી. આ આજના સમયમાં આ બંને વસ્તુ ખીચડી થઈ ગયા છે. મારે તમને કહેવું છે કે તમે તમારી શાળામાં જે ભૂગોળ ભણો, ઇતિહાસ ભણો, મેથેમેટિક્સ ભણો, એકાઉન્ટ્સ ભણો, આ બધું થઈ ગયું શિક્ષા. અને આ જ્ઞાનના આધારે એની સાથે જે સંસ્કારોનું જોડાણ થાય છે, જે જીવન મૂલ્યો જોડાય છે, જે જીવન દ્રષ્ટિ જોડાય છે, એ જ સાચી વિદ્યા. ટૂંકમાં કહું તો ન્યાય શું, અન્યાય શું, ધર્મ શું, અધર્મ શું, શ્રેય શું, અશ્રેય શું, છોડવાનું શું, ગ્રહણ શું કરવાનું, આ બધું જે શીખવે ને એનું જ નામ વિદ્યા. અને આવું જ એક વિદ્યાલય સંસ્કાર શાળાના નામથી બનાસકાંઠામાં ચાલી રહ્યું છે. અને આજથી આ સંસ્કાર શાળા માનવ ભવ્યકાર ભરતો દરેક વિદ્યાર્થી ગર્વથી કહેશે કે હું સંસ્કાર શાળાનો ગર્વિત વિદ્યાર્થી છું. મહામહિમ, એક સાધુ સમાજ કલ્યાણમાં કેટલું મહત્વનું યોગદાન આપી શકે છે એનું જીવંત ઉદાહરણ આજે આપણી સમક્ષ હાજર છે. મુનિશ્રી જ્ઞાન રક્ષિત વિજયજી મહારાજ સાહેબના કાર્યોને જોઈને ચોક્કસપણે એવું લાગી રહ્યું છે કે રામ રાજ્યનું મંડાણ એ ગુજરાતના બનાસકાંઠા જિલ્લાથી શરૂ થઈ ચૂક્યું છે. મારે તમને મૂળ વાત એ કરવી છે કે આઝાદ ભારતને પહેલા રાજ્યપાલ શ્રી એવા મળ્યા છે કે જેઓ રાજભવનમાં ગાય રાખતા હોય અને રોજ સવારે એની પૂજા કરતા હોય, જેઓ હર હંમેશ આર્ય પોશાક જ પહેરતા હોય અને મને ખબર છે ત્યાં સુધી બને ત્યાં સુધી ચૂલા પર બનાવેલી રસોઈ જ એ ભોજનમાં લેતા હોય છે. મહામહિમ, આપના માર્ગદર્શનથી ગુજરાતે અનેક નવીન મૂલ્યો સ્થાપ્યા છે. ખેડૂત વર્ગના સર્વાંગી વિકાસ માટે આપનું યોગદાન અવિસ્મરણીય છે, જે ગુજરાત કદી ભૂલશે નહીં. આપની કાર્યક્ષમતા અને સૂઝબૂછથી અમારા જેવા અનેક યુવાઓને હર હંમેશ પ્રેરણા મળતી હોય છે. અને આવી જ એક પ્રેરણાથી પ્રેરિત થઈને આજે હું એક મહત્વપૂર્ણ ઘોષણા કરવા જઈ રહ્યો છું. ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધરે અને આપણી ખેતી સ્વચ્છ અને તંદુરસ્ત બને તે માટે અમે લોકો સતયુગ બનાસ ફાઉન્ડેશન નામની એક કંપનીની સ્થાપના કરવા જઈ રહ્યા છે. આ કંપનીમાં આવતા વર્ષ સુધીમાં 100 કરોડ રૂપિયા સુધીનું રોકાણ કરવાનું મારું લક્ષ્યાંક છે.
અને આ કંપનીમાં ફક્ત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો જ જોડાઈ શકશે. આ કરવા પાછળનો મારો મુખ્ય હેતુ એ જ છે કે આપણી પ્રાચીન કૃષિ પદ્ધતિઓ ફરીથી ફરીથી પુનર્જીવિત થાય. ખેતીમાં મેક્સિમમ હ્યુમન એનર્જી અને એનિમલ એનર્જીના ઉપયોગથી અમે લોકો એક નવી ક્રાંતિ લાવવા માંગીએ છીએ અને જેના લીધે બનાસકાંઠામાં મેક્સિમમ રોજગારીની તકોનું સર્જન થશે. મિત્રો, અમે ટેકનોલોજી બેઝ એક એવું પ્લેટફોર્મ બનાવવા જઈ રહ્યા છે કે બનાસકાંઠાનો કોઈ પણ ખેડૂત એ ફક્ત ગુજરાત નહીં, ફક્ત મહારાષ્ટ્ર નહીં કે ફક્ત ભારત નહીં, પણ વિશ્વના કોઈ પણ ખૂણામાં એનો માલ, એનો પ્રાકૃતિક ખેતીથી બનાવેલો માલ એ વેચી શકશે. મને કહેતા આજે આનંદ થાય છે કે ભારતમાં, વિશ્વમાં highest trained agriculture man power એ ભારત પાસે છે અને એમાં પણ ગુજરાત મોખરે છે. પણ કમનસીબે આપણું આ ભવ્ય વિરાસત ભૂસાઈ જતી જોવા મળે છે. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે અમારો આ નવતર પ્રયોગ ખેતીમાં એક પ્રાણ ફૂંકવાનું કાર્ય કરશે. કુદરતનો એક નિયમ છે, કોઈનું પડાઈને આપણે ખાઈ લેવું ને એ વિકૃતિ છે. તમે તમારું ખાઓ અને હું મારું ખાઉં, આ પ્રકૃતિ છે. પણ ધરતી પરનો કોઈ પણ જીવ ભૂખ્યો નથી સૂઈ જતો એ જોવું એ સંસ્કૃતિ છે. અને દરેક જીવને સાત્વિક અને આરોગ્યપ્રદ ભોજન મળે એ જોવું એ ભારતીય સંસ્કૃતિ છે. તમારા સૌના સાથ, સહકાર અને આશીર્વાદથી આવતી સાલ સુધીમાં બનાસકાંઠાનો કોઈ પણ ખેડૂત એ ફક્ત અન્નદાતા નહીં હોય, અન્નદાતાની સાથે સાથે ઉર્જાદાતા પણ હશે. એ ફક્ત ઉર્જાદાતા નહીં હોય, એ ઉર્જાદાતાની સાથે સાથે વિટામિન દાતા પણ હશે. એ ફક્ત વિટામિન દાતા નહીં હોય, પણ ધરતીની ફળદ્રુપતા વધારનારો પોષક દાતા પણ હશે અને અંતે તંદુરસ્ત ભારતના નિર્માણનો પાયાદાતા હશે. આ સાથે હું મારું પ્રવચન વિરમું છું, પણ જતાં જતાં બાળકો, તમારા માટે હરિવંશરાય બચ્ચનની એક ખૂબ સુંદર પંક્તિઓ છે જે રોજ સવારે તમારે બોલવા જેવી છે. असफलता एक चुनौती है, उसे स्वीकार करो तुम। क्या कमी रह गई देखो और सुधार करो तुम। संघर्ष का इस मैदान छोड़कर मत भागो तुम। कुछ किए बिना जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। जय भारत, वंदे मातरम। इति उक्त्वा विरमामि, प्रणमामि च। વીતરાગસ્ય આજ્ઞા વિરુદ્ધમ યત્કિમપि ઉક્તમ ચેત મિચ્છામિ દુક્કડમ.
એકવાર જોરદાર તાળીના તાલ સાથે સંયમભાઈ શાહનું આપણે અભિવાદન કરીએ. એમને એમના હૃદયના ઉદ્ગારો બહુ જ સુંદર રીતે આપણી સૌની સમક્ષ રજૂ કર્યા.
ધન્યવાદ.
અત્રે ઉપસ્થિત આગમ વિશારદ આચાર્ય ભગવંત તપોરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા સૌ સાધુ સાધ્વીજી ભગવંતોને મારા મથેણ વંદામી. ભારતીય લોકતંત્ર માટે વિરાટ વિચારો રાખવાવાળા ગુજરાતના મહામહિમ રાજ્યપાલને હું કરબદ્ધ અભિવાદન કરું છું. અત્રે ઉપસ્થિત મંચસ્થ અતિથિઓ, આમંત્રિત મહેમાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તથા સૌ ખેડૂત ભાઈઓને મારા રામ રામ તથા નમસ્તે. બાળકો, તમને આજે જે મેડલ મળવાના છે ત્યારે મારે તમને પૂછવું છે કે આ મેડલ એ તમને શિક્ષા આધારિત છે કે વિદ્યા આધારિત? બોલો, જવાબ આપો. ઘણા લોકો શિક્ષા કહે છે, ઘણા લોકો વિદ્યા કહે છે. આનો મતલબ એ થયો કે આપણને આ બંને વચ્ચેનો ભેદ શું એ ખબર જ નથી. આ આજના સમયમાં આ બંને વસ્તુ ખીચડી થઈ ગયા છે. મારે તમને કહેવું છે કે તમે તમારી શાળામાં જે ભૂગોળ ભણો, ઇતિહાસ ભણો, મેથેમેટિક્સ ભણો, એકાઉન્ટ્સ ભણો, આ બધું થઈ ગયું શિક્ષા. અને આ જ્ઞાનના આધારે એની સાથે જે સંસ્કારોનું જોડાણ થાય છે, જે જીવન મૂલ્યો જોડાય છે, જે જીવન દ્રષ્ટિ જોડાય છે, એ જ સાચી વિદ્યા. ટૂંકમાં કહું તો ન્યાય શું, અન્યાય શું, ધર્મ શું, અધર્મ શું, શ્રેય શું, અશ્રેય શું, છોડવાનું શું, ગ્રહણ શું કરવાનું, આ બધું જે શીખવે ને એનું જ નામ વિદ્યા. અને આવું જ એક વિદ્યાલય સંસ્કાર શાળાના નામથી બનાસકાંઠામાં ચાલી રહ્યું છે. અને આજથી આ સંસ્કાર શાળા માનવ ભવ્યકાર ભરતો દરેક વિદ્યાર્થી ગર્વથી કહેશે કે હું સંસ્કાર શાળાનો ગર્વિત વિદ્યાર્થી છું. મહામહિમ, એક સાધુ સમાજ કલ્યાણમાં કેટલું મહત્વનું યોગદાન આપી શકે છે એનું જીવંત ઉદાહરણ આજે આપણી સમક્ષ હાજર છે. મુનિશ્રી જ્ઞાન રક્ષિત વિજયજી મહારાજ સાહેબના કાર્યોને જોઈને ચોક્કસપણે એવું લાગી રહ્યું છે કે રામ રાજ્યનું મંડાણ એ ગુજરાતના બનાસકાંઠા જિલ્લાથી શરૂ થઈ ચૂક્યું છે. મારે તમને મૂળ વાત એ કરવી છે કે આઝાદ ભારતને પહેલા રાજ્યપાલ શ્રી એવા મળ્યા છે કે જેઓ રાજભવનમાં ગાય રાખતા હોય અને રોજ સવારે એની પૂજા કરતા હોય, જેઓ હર હંમેશ આર્ય પોશાક જ પહેરતા હોય અને મને ખબર છે ત્યાં સુધી બને ત્યાં સુધી ચૂલા પર બનાવેલી રસોઈ જ એ ભોજનમાં લેતા હોય છે. મહામહિમ, આપના માર્ગદર્શનથી ગુજરાતે અનેક નવીન મૂલ્યો સ્થાપ્યા છે. ખેડૂત વર્ગના સર્વાંગી વિકાસ માટે આપનું યોગદાન અવિસ્મરણીય છે, જે ગુજરાત કદી ભૂલશે નહીં. આપની કાર્યક્ષમતા અને સૂઝબૂછથી અમારા જેવા અનેક યુવાઓને હર હંમેશ પ્રેરણા મળતી હોય છે. અને આવી જ એક પ્રેરણાથી પ્રેરિત થઈને આજે હું એક મહત્વપૂર્ણ ઘોષણા કરવા જઈ રહ્યો છું. ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધરે અને આપણી ખેતી સ્વચ્છ અને તંદુરસ્ત બને તે માટે અમે લોકો સતયુગ બનાસ ફાઉન્ડેશન નામની એક કંપનીની સ્થાપના કરવા જઈ રહ્યા છે. આ કંપનીમાં આવતા વર્ષ સુધીમાં 100 કરોડ રૂપિયા સુધીનું રોકાણ કરવાનું મારું લક્ષ્યાંક છે.
અને આ કંપનીમાં ફક્ત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો જ જોડાઈ શકશે. આ કરવા પાછળનો મારો મુખ્ય હેતુ એ જ છે કે આપણી પ્રાચીન કૃષિ પદ્ધતિઓ ફરીથી ફરીથી પુનર્જીવિત થાય. ખેતીમાં મેક્સિમમ હ્યુમન એનર્જી અને એનિમલ એનર્જીના ઉપયોગથી અમે લોકો એક નવી ક્રાંતિ લાવવા માંગીએ છીએ અને જેના લીધે બનાસકાંઠામાં મેક્સિમમ રોજગારીની તકોનું સર્જન થશે. મિત્રો, અમે ટેકનોલોજી બેઝ એક એવું પ્લેટફોર્મ બનાવવા જઈ રહ્યા છે કે બનાસકાંઠાનો કોઈ પણ ખેડૂત એ ફક્ત ગુજરાત નહીં, ફક્ત મહારાષ્ટ્ર નહીં કે ફક્ત ભારત નહીં, પણ વિશ્વના કોઈ પણ ખૂણામાં એનો માલ, એનો પ્રાકૃતિક ખેતીથી બનાવેલો માલ એ વેચી શકશે. મને કહેતા આજે આનંદ થાય છે કે ભારતમાં, વિશ્વમાં highest trained agriculture man power એ ભારત પાસે છે અને એમાં પણ ગુજરાત મોખરે છે. પણ કમનસીબે આપણું આ ભવ્ય વિરાસત ભૂસાઈ જતી જોવા મળે છે. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે અમારો આ નવતર પ્રયોગ ખેતીમાં એક પ્રાણ ફૂંકવાનું કાર્ય કરશે. કુદરતનો એક નિયમ છે, કોઈનું પડાઈને આપણે ખાઈ લેવું ને એ વિકૃતિ છે. તમે તમારું ખાઓ અને હું મારું ખાઉં, આ પ્રકૃતિ છે. પણ ધરતી પરનો કોઈ પણ જીવ ભૂખ્યો નથી સૂઈ જતો એ જોવું એ સંસ્કૃતિ છે અને દરેક જીવને સાત્વિક અને આરોગ્યપ્રદ ભોજન મળે એ જોવું એ ભારતીય સંસ્કૃતિ છે. તમારા સૌના સાથ, સહકાર અને આશીર્વાદથી આવતી સાલ સુધીમાં બનાસકાંઠાનો કોઈ પણ ખેડૂત એ ફક્ત અન્નદાતા નહીં હોય, અન્નદાતાની સાથે સાથે ઉર્જાદાતા પણ હશે. એ ફક્ત ઉર્જાદાતા નહીં હોય, એ ઉર્જાદાતાની સાથે સાથે વિટામિન દાતા પણ હશે. એ ફક્ત વિટામિન દાતા નહીં હોય, પણ ધરતીની ફળદ્રુપતા વધારનારો પોષક દાતા પણ હશે અને અંતે તંદુરસ્ત ભારતના નિર્માણનો પાયાદાતા હશે. આ સાથે હું મારું પ્રવચન વિરમું છું, પણ જતાં જતાં બાળકો, તમારા માટે હરિવંશરાય બચ્ચનની એક ખૂબ સુંદર પંક્તિઓ છે જે રોજ સવારે તમારે બોલવા જેવી છે. असफलता एक चुनौती है, उसे स्वीकार करो तुम। क्या कमी रह गई देखो और सुधार करो तुम। संघर्ष का इस मैदान छोड़कर मत भागो तुम। कुछ किए बिना जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। जय भारत, वंदे मातरम। इति उक्त्वा विरमामि, प्रणमामि च वीतरागस्य આજ્ઞા વિરુદ્ધમ યત્કિમપि ઉક્તમ ચેત મિચ્છામિ દુક્કડમ.
એકવાર જોરદાર તાળીના તાલ સાથે સંયમભાઈ શાહનું આપણે અભિવાદન કરીએ. એમને એમના હૃદયના ઉદ્ગારો બહુ જ સુંદર રીતે આપણી સૌની સમક્ષ રજૂ કર્યા.
ધન્યવાદ.